ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારો મારા આજના નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? તો રોજની જેમ આજે વિજયને પપ્પા વાડીએ ગયા છે, મમ્મી ગયા છે સીમર. સીમર છે દરિયો અને ત્યાં ભોળાનાથનું મંદિર છે. તો માઘમાં ચાલે છે, તો વડતાલથી ફૈબા આવ્યા છે અમારા ગામમાં, તો એની જોડે દરિયે નાવા ગયા છે ને હું ને ગ્રીવા ઘરે છે, એ નિત્ય સ્કૂલે ગયો છે. તો રૂટીન કામ ચાલુ કરવાનું છે ગ્રીવાને રાખતા રાખતા.
તો વાડીનું ઘરે આવી ગયો છું ભાત લેવા માટે અને ખાતરનું કામકાજ આપણે પૂરું થઈ ગયું છે. થોડુંક એવું બાકી છે પણ એ હવે કાલ લઈ જાઉં. અને અત્યારે ખેતરમાં અમે ફોડી નાખ્યું છે ખાતરને. ઘનશ્યામભાઈ અમારે આવી ગયા છે, કાકાનો છોકરો છે, ટ્રેક્ટર રાખે છે, તો એ પાવડાની ખેડ અત્યારે ચાલુ કરી દીધી છે. અને ખાતરનું કામ પતી ગયું એટલે એમાં આપણે જે તલહરા હતા તે તલહરા આપણે આવી ગયા છે બધા વાડીએ ઘરે, કારણ કે આનો આપણે ખાતરમાં ઉપયોગ કરવાનો છે. ઘણા લોકો આને બાળી નાખતા પણ હકીકતે બળાય નહીં આને. અને અમારા ભાઈ હોઈ ગયા છે, પાલટી આરામમાં છે, ફૂલે ફૂલ આખો દી આરામ કર્યા સિવાય અને બીજું કાંઈ કામ નથી. જુઓ તમે, હા આરામ જોયું, ઊભો નથી થતો, આખો તો ખોલ નહીં ખોલે હો. અમારા ગ્રીવાબેન પણ આટા મારે છે. હેતલને થોડુંક મોઢું છોડી ગયું છે. હવે શું છે એ તો આપણે એને પૂછીએ તો ખબર પડે, કારણ કે વળ ખાય છે. કેમ વળ ખાશો?
વળ કોણ ખાય?
તું નથી ખાધી?
તમે પરમ દિવસ કહેતા હતા હું વળ ખાવ એમ.
મારા હારાને ફોન આવ્યો ને તે મને કે અમારે વાવાઝોડું શું કરે, એમાં એને રીહ સડી ગઈ છે, મતલબમાં બીજું કાંઈ પ્રોબ્લેમ નથી. સાચી વાત છે ને?
વાવાઝોડું મારે થોડું કીધું હતું, તમને કીધું.
તો મને થોડું કે મારા હારા નહીં
તમને જ કે. નહીં નહીં, હા
ભાત તૈયાર થઈ ગયું તો શું કરો તમે?
બેઠા આરામ રહ્યો કે નહીં ફૂલામ ફૂલ
એમ તો હેતલ અત્યારે સ્ટોન છટાડવાનું છે. સ્ટોન છટાડશો નહીં? એટલે હાડીઓ આવે ને સુરત થી ને, એમાં સ્ટોન છટાડવાનું ચાલુ નથી કર્યા તે?
વિચારતી હતી એટલે તો હું બેઠી હતી.
એવું છે એમ?
ચોટાડું કે ન ચોટાડું
ને ગ્રીવુબેન પણ ફળિયા માટા મારે છે. ગ્રીવું શું કરે બેટા ફળિયામાં? રમવા વહી ગઈ હતી? આ તારે ગોળનું ડબલું લઈને બેઠી હતી, ખાવા મળે. હાલ ફટાફટ હાલો, ભાખરીને ગોળ કોને ખાવો છે? હે,
તને
મારે નથી ખાવાનો, તારે ખાવું તો હાલ ચાલ મને. આને સામું જ કહેવા ભાઈ, બીજું કાંઈ કામ નથી આને. તો હેતલે ભાતની તૈયારી ચાલુ કરી દીધી છે, રોટલા બોટલા બધું કમ્પ્લીટ બધું બની ગયું છે. આપણે થોડી વાર આરામ કરી લઈએ. પાવર છે નહીં અત્યારે, ફોલ્ટમાં હશે એટલે પાવર વી ગયો છે. અને આપણે રસોડામાં થોડી વાર જઈએ, હેતલ શું કરે છે?
ભાત બાંધીને રેડી કરી દીધું એટલે ઘીની આપણી પાસે 3 બવણી તો ભરાઈ ગયેલી છે. 5-6 કિલો જેટલું ઘી હવે મોટા બવણામાં હેતલ ટ્રાન્સફર કરે છે. વાહ ભાઈ વાહ, દેશી માલ હો ભાઈ, દેશી. ઓહો
મને ઘીવાળા છે ને ન ગમે.
હે, તો ઘી વાળું મોઢું થાય તો બહુ ગમે. હે,
ઘી કે ખાધો
ઘીથી તમે બધા ખાતા નથી, તમે તો પીવો છો બધા.
તમે જોવા આવ્યા હતા ખાતી હોય.
તો હેતલે ઘી બધું ફેરવી નાખશે, આમથી આમ કરવાનું છે, બધું કરી નાખશે, કારણ કે બહુની આપણી બધી રોકાઈ ગઈ છે ઘીના વાસણમાં, એટલે મોટા ડબરામાં ભરી લે એક વારી. અને આપણે શું છે, હવે બધી આઈટમો બનાવવાની છે. અડદિયો બનાવવાનો છે, આજે ખજૂર પાક બનાવવાનો છે. બપોર પછી આપણે ખજૂર પાક, અત્યારે થોડુંક વાડીનું કામ છે બતાવી આવીશ, પછી આપણે ખજૂર પાક બનાવવાનો છે. ખેડવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને ચણામાં પાણી પણ ચાલુ કરી દીધું છે. પાણી મારા પપ્પા વાળે છે. હું આ પડામાં જે તલહરા જે પડ્યા હતા એની આખડી બધી ચોખ્ખી કરતો હતો. તો પાવડીની ખેડ ચાલુ છે અત્યારે. આપણે વાડીએ ઘરે આવી ગયા છીએ અને હેતલે ખજૂર પાકની બધી તૈયારી કરી નાખી છે. અમારા નિત્યભાઈ આજે આવી ગયા છે. તારે ખજૂર પાક બનાવવાનો છે તો
જવાનો.
જોવાનું છે? ઓકે. અમારા મોરલી જો ટેહું ટેહું કરશો ને હળગાવાનું કામ હેતલને હોપ્યું છે, કારણ કે બાયુ હળગાવીએ કે વધારે,
મને પણ હળગાવતા જ નથી આવડતું.
બાયુ જેટલું હળગાવે એટલું આ દુનિયામાં કોઈ હળગાવે ન હોય કે.
હળગાવતા આવડવું જોઈએ ને.
અહીંથી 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 આ બધું હળગાવે છે, આ બધું પવન હોય ને બધું હળગાવાય. ઘી નાખી દીધું આપણે. હેતલે ખજૂર નાખવાનું ચાલુ કરી દીધું હવે.
ખજૂર એ કરે.
તો આપણા ખજૂર પાકની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અમારે ઉત્તરાયણ સુધીમાં 1000 સબસ્ક્રાઈબ કરવાનો ટાર્ગેટ છે, તો એ ટાર્ગેટ પૂરો થાય એ માટે તમે તમારા ગ્રુપમાં આ વિડીયો શેર કરજો.
તમને એમ થતું છે કે દર વખતે ફળિયામાં કેમ વહી આવે, પણ ગેસના બાટલાના ભાવ એવડા વધી ગયા ને એટલે ફળિયામાં જ આવવું પડે. ધવાડો હેતલને ખાવો પડે છે, છતાંય મોદી સાહેબે ભાવ વધારી દીધા થોડા ગેસના બાટલાના. એટલે
બહેનોના ભાઈ રાખી
બેનના ભાઈ હવે ભલે એ કે પટેલો એ કે લાકડા હાર્યા કરે જો આમનું.
કે બહેનોને દયા આવે કે નહીં?
બાઈ નો નાખતી હો ખજૂર ને તું.
કઈ વાંધો નહીં, બળી જાય તો મારે ક્યાં ખાવો,
હા, તને જ ખાવાનો
મને નથી ભાવતો.
નહીં તો તો સારું. તને શું ભાવે?
અડદિયા પેંડા
અડદિયા પેંડા હેતલને ભાવે ભાઈ.
બદામ પાક, બદામ પાક.
હા, બદામ પાક ભાવે. ઊંચી વેરાયટી ભાઈ એને ભાવે છે, નબળી વેરાયટી નથી ભાવતી. ખજૂર પાક તો આપણને બહુ ભાવે. હેતલ ઘી ઉપર ઘી જલવે છે. વાહ ભાઈ,
તો વિજય ખજૂર મિક્સ કરે છે. મને હાથ દુખવા મળ્યા તો એનો વાર આવે.
તને હાથ દુખવા મળ્યા?
તો ખજૂર પાક તૈયાર થઈ ગયો છે. ટોપરું નાખી દીધું છે. જેને બહુ ભાવે ને
પાર્સલ કરી દેવાનું છે આ વખતે, જેને ખાવું હોય ને એને, જેને ખાવું હોય ને પાર્સલ કરી દેવાનું છે આ વખતે. તમે કોમેન્ટ કરજો, પાર્સલ આવી જાય, બરાબર છે? એટલે મૂંઝાતા નહીં સેજે. કોમેન્ટ કરવામાં તો સેજે કંજુસાઈ નહીં કરતા, કારણ કે તમે કોમેન્ટ કરશો તો જ હું મોકલીશ, નહીં તો એમને નહીં આવે.
બિસ્કિટના ભૂકો કરવાની નવી રીત આવી. વિજયને આવડે છે એ. વિજય બધાએ હા ભૂકો કરવાનો હોય, આવા થોડા આખા ભાંગા રાખવાના હોય.
નહીં મેલા કહેવાય ને, ભૂકો જ થઈ ગયો એવું નથી. આગળ એમાં લોટો ફેરવવાનો છે કે નહીં આપણે, તો પછી એ કાંઈ ન રહે. એમાં હજી નાખવાનું છે કે
નહીં,
તૈયારી ચાલુ થઈ ગયો ભાઈ. બિસ્કીટને મઢવાનો ચાલુ કરી દીધો એટલે. ચોકી આવી મારે, ચોકી આવી. આ લાડુ આપણા માટે છે ખજૂર પાકનો. સવારમાં દરરોજ આ એક ખાઈને તો ફૂલ એનર્જી આવે. ચરબી ન બને આનાથી, પણ આમ તાકાત સારી આવે.
એનર્જીની ક્યાં જરૂર છે એને?
આ હેતલ માટે આવડે, કારણ કે એને બહુ ખાસ જરૂર નથી. આપ જોઈશો કેટલું હેલ્ધી છે એ. તો હેલ્ધી છે ને. તો
અનહેલ્ધી.
ગ્રીવ બિસ્કીટ ખાશો બેટા? એમ તને ભાવે છે? એ ઓહો હો હો.